કે અમારી વખતમાં તો સાહેબ બેઠા હોય અંદર ઓફિસમાં અને ત્યાંથી એમ ખબર પડે કે આ પાંચમા ધોરણના ક્લાસમાંથી અવાજ આવ્યો છે, એટલે ત્યાંથી વસૂટે, એટલે આવે એટલે તમને કોઈ ચાર પાંચ જણાને બોથી પકડીને બબ્બે નાખી દે ફટાફટ, પછી વયા જાય. એટલે બપોર લગી તમને કહું, બપોર લગી વાતાવરણ આમ જો ધબડે સલાક આમ હલવા પણ નહીં. આ બધા ભણ્યા છે આર્યન ખબર છે, અમારી આયરના જ છે આ બધા. એટલે ઓલો ઝોકમાં ઓલો સિંહ કેમ પડે અને બે ચાર ઘેટા બકરાને પાડી દે, એમ જ સાહેબની વૃત્તિ આવે એટલે બે ચાર જણાને ધબા નાખે અને તમારે એકદમ શાંત વાતાવરણ આમ જો પછી ટાસણી પડે ને તોય અવાજ આવે એવું વાતાવરણ થઈ જાય.
વાહ સરપંચ વાહ.
એટલે એ સમયમાં તમને કહું પછી ચાર પાંચ નાખ્યા બોથા નહીં ને તોય ઘરે જઈને પાછું ન કહેવાય કે અમને નિશાનમાં માર્યા એમ, નકર પાછા બાપાય મારે. એટલે બે બાજુથી માર ખાવાનો રહે. એટલે અત્યારે જે આ પ્રેમાળ શિક્ષકો તમને સ્કૂલમાં બોલાવી અને આદર ભાવથી ન આવે તો પ્રેમથી શીખવાડે, તો એ તો સાહેબને કાંઈ પૂછાતું નહીં, ન આવડે તોય પૂછો એટલે વારો તમારો, કેમ ન આવડ્યું એમ કહીને મારે. આમ તો મારે ન આવડે તો પાછા એમ કહે કેમ નથી આવડતું એમ કહીને બે ચાર બીજી મારે. ગામમાં બજારમાં રમતા હોય શેરીમાં તોય તમને કહું સાહેબને ભાળો એટલે સુમંત્ર થઈ જવાનું. અત્યારે તો સાહેબને ભાળે એટલે છોકરા સામેથી પ્રેમથી સાહેબને આરે જાય, સ્કૂલમાં ન જતા હોય તો સાહેબ એને પ્રેમથી લઈ આવે. ને અમારા વખતમાં ન જાય એટલે ટીંગા ટોળી સિવાય કાંઈ હતું નહીં. ટીંગા ટોળી કરીને ચાર જણા આવે ઉપાડી જ જાય.